નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો જણાવી દઈએ કે ભયંકર દુર્ઘટના, 220 બાળકોના મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો પાકિસ્તાનમાં એક ભયાનક દુર્ઘટના બની છે. ત્યારે મિત્રો પંજાબ પ્રાંતમાં છેલ્લા 3 અઠવાડિયામાં નિમોનિયાથી 220 બાળકોના મોત થયા છે. જી હા મિત્રો, સરકારે જારી કર્યું છે કે તેમના મોટા ભાગના કુપોષિત છે અને જી હા મિત્રો, વધુ જણાવી દઈએ કે નિમોનિયાની રસી લીધી નથી. જી હા મિત્રો, વધુ એ પણ જણાવી દઈએ કે એવું પણ કહેવામાં આવે છે કે ઠંડીનું વાતાવરણ આ મૃત્યુનું કારણ છે. જી હા મિત્રો, વધુ જણાવી દઈએ કે 1 જાન્યુઆરીથી પંજાબ પ્રાંતમાં 10,000થી વધુ બાળકોના નિમોનિયા થયો છે. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.